તો જય માતાજી, જય દ્વારકાધીશ. આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જોઈ રહ્યા છો ઘોડી બાંધી છે ને અત્યારે આપણે હાંકવા છોડવાના છે, રાઈડમાં લઈ જવાની, કારણ કે આપણે રીલ બનાવી છે બે ચાર. ઋતુભાઈ વિશુભાઈ સાતુદરથી આવે છે, એટલે તમે બ્લોગમાં બન્યા રહ્યો, તમને બતાવું. જો ઘોડીનો ફૂલ સામાન કરવો હોય, સામાન કાઢી લીધો છે અને ઘોડીમાં બાંધીએ. તમે બ્લોગમાં બન્યા રહ્યો, હમણાં સામાન કરી એટલે તમને બતાવી. ભાઈ આવી ગયા જો વિશુભાઈ. શું કે ભાઈ મજામાં ભાઈ? અને આમથી જો આમથી જો ઋતુભાઈ આવે છે. શું કે ઋતુભાઈ મજામાં?
મજા મજા ચાલુ થઈ ગયો તમારો કેમેરો.
એ ખર્ચો કર્યો, નવો ફોન લઈ આવ્યા ભાઈ. રેવા દે ને પણ.
રાધાને શબ્દ
ગાયક છે હો ભાઈ, અમારા હમણાં ગામમાં લગ્નમાં ગાવાના છે.
DP Jadeja પીપેડી હોય કે સ્ટેજ ઉપર ચડે એટલે કઈ મોરું ગાતા જ નથી.
કોણ?
DP Jadeja પીપેડી.
ના ના ભાઈ, તમે ગાવ છો, અમે ક્યાંય નથી એવા કરતા.
હમણાં વાત માકડું.
તિરંગાની રીલ્સ કાલ આવી જાય ઋતુભાઈ ની આઈડી માં, જોઈ લેજો જોવી હોય તો. રિસ્કી બોય બાવન બાવન કેટલો?
અરે રિસ્કી બોય નથી મારું નામ, રુદભા જીરો જીરો એટ.
હા, માકડીનો પાવર કઈ રે નહીં, ઓલી કે વાળી હરખી માણેક લટ હરખી કઈ રે નહીં.
આ ઘોડો
બંધ કરીને પાછું ચાલુ કરે.
સમજો ને વડીલ, ઓલી લાલ દડી આપો.
હા વડીલ, લાલ દરી ફૂમકાવાની તડકો કે મારું કામ હો.
હમ આ બધા બિઝનેસમેન ના પેટના થઈ ગયા છે અને તડકા લાગવા માંડ્યા.
દડી દડી.
આઈ નાખી, ડબલ નાખી
હા
ગામ
તો કઈ ગરગરું કરવાના હો.
ગામમાં લગ્નના જાંબુ ખાઈ ગયા છે ઋતુભાઈ, એટલે તડકો લાગે છે.
જાંબુ તો તે ખાધા, હાથ હાથ ખાધા, મેં તો એક જ ખાધું.
લાય તરું લાય તરું. જો તમે પકડ.
આ તો બહુ જાડું થઈ ગયા હો, એટલું બધું તો.
મારી મજા આવે કે તો
હમ
માથે ઊભું રહેવું એમ તો
ઉભા રહેવાના તુલાભાઈ રિટર્ન અહીંથી તો નહીં રહી શકે.
હમ થઈ થઈ
માથું ટાઈટ હોય ને તો જગ્યા ન થાય.
ભોલાભાઈ ને આવું પગ ગાડીના લોભે ભોલાભાઈ આવ્યા નહીં.
હા, એનો લોભ એનો લોભ મરી જાય.
ગાડી નથી.
ગાડી
સામાન કરી દીધો હે. વિશુભાઈ હંટર લઈને ઊભા હે અને આમ ઋતુભાઈ તિરંગો લઈને ઊભા હે. તો તિરંગાની રીલ બનાવવાની. શું કે ઋતુભાઈ બનાવી નાખી ને તો બનાવી તમે બ્લોગમાં બતાવી.
બનાવી નાખી હો.
ચાલો ઉપર જો ઋતુભાઈ બેઠા ને તિરંગો લઈને જાય, કારણ કે આપણે રીલ બનાવીએ તિરંગાની ઋતુભાઈને ને એટલે તમે બ્લોગમાં બનાવીએ.
એને નહીં, તને ઉપડી છે તને.
મને હા તે મારું તો બોલો, હું મારે બનાવી એમ ખોટી મૂછું નહીં ચડાવવાની હો દરબાર. ભાઈ કોકના નેરામાં ઉતરે હંટરના ઘા કરી કરીને. હવે સૈડા તો જાંબુ વધી ગયા કાંઈ.
એ મને ઓલતો રહીને મારતો.
વિશુભાઈ બેસે છે હવે. એ ઋતુભાઈ ની ટે થઈ ગઈ.
બેસી ગયા છે વિશુભાઈ ફાઇનલી બ્લોગમાં બેને. આ તો વિશુ બેસી ગયો ઘોડી પર. આ તો થોડુંક માન રાખતા હતા ભળવાનું, પણ હવે નથી માનને લાયક. આ ઋતુભાઈ જો બંધિયા ગામમાં લઈને ગયા હે. હાલે એમની હાકો ઈ કે અત્યારે તમે, અને હમણાં એ ઉગરી હોતન જવાની હે, ઈ સો ટકાની વાત હે.
ના ના, એમ તો ઋતુભાઈ ભાઈ રે આખા ખદાડ ખદાડ ખદાડ.
એમ તો અહવાર છે ઋતુભાઈ. આના જો બકરા જઈ છે રાતે એકાદાનું કંઈક કરવાના હે વિશુભાઈ.
નહીં નહીં, આપણે શુદ્ધ શાકાહારી.
શુદ્ધ શાકાહારી
બંધિયાન પાદરમાં સામાન કરી
ઘોડી
સામાન થોડો ઢીલો થઈ ગયો હતો. આ છપરી ચંપલા હે આપણે વિશુભાઈ એમ કે છપરી ચંપલા એને પીરે છપલી ચંપલા હે ખું. હેલે હવે તે ઊભી રાખીને કાઢ લે ને, ગામ આવી ગયું, મને દેખાવા માંડ્યું સામેથી ગામ.
આ ચંપલ લઈ જાય.
ચડી ગયા.
આ રીલ બનાવ દે ને પેલા અત્યારે.
ઊભા ઈ બની ગઈ, આ બની ગઈ, તું ઊભો રહી ગયા હવે માથે.
ઈ બની ગઈ. ઈ બધું તોડી નાખે, ઈ બની ગઈ.
ગાડી થઈ જાય વાં લગી પણ વાડી લગી ખાલી.
હાય લાય હાય. જો ધ્રુવભાઈ ને જો અત્યારે રીલ નો મોજ આવી ગયો છે, રીલ ઉતારવાની છે એમ કે છે. બાજોર દે એમાં હું કદની રીલ ઉતારવી પડે. હવે થઈ જા ઊભો. આય ઊભો થા.
ગાડું આગળ કર લે માથે. આગ વિશુ ગાડી આગ.
માપે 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 ઘોડી તું મોર કે નીકળતી હોવી જોઈએ એવી એવો વિડીયો આવો જોઈએ શૂટ. હાલ જા દે જા દે.
જો વિશુભાઈ મેકી લેવલ આપણે રીલ બનાવી છે બનાવી છે. અને આ ઋતુભાઈ હંટર પાડી નાખે હે. આપણે હંટર હે અને આ ઋતુભાઈ હે. જો વિશુભાઈ લઈને જઈએ ધીમું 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 ધીમું. વિશુભાઈ મેકી હે. ચાલમ સંગ જેવો અહવાર છે, પણ નામ થોડુંક બળુભાઈ ફેર ઓલા ફેર કરી નાખ્યું. નકર આમ જો આમ જો તો આપણે વિશુભાઈ જો ઘોડી લઈને જાય છે, લેવલ હાઈકે જાય છે.
રીલ ઉતરી ગઈ ભાઈ. આઈ ગયો. બાનહોરી બાનહોરી હરખી કરીને પણ એ લહી જતો નહીં ભાઈ એક બાજુ. આને આપી હોય ને.
આપણે બાંધી દીધી છે ને હવે જોગાણ દઈ દઈ. હર રૂમમાં બેઠા હે વિશુભાઈ ની બેઠા જો રૂમમાં હે, ઋતુભાઈ હમણાં બેઠા હે. શું કે વિશુભાઈ મજામાં ભાઈ? મળી હવે નેક્સ્ટ બ્લોગમાં.
મળશું મેળે ખેડે, મળશું ગામ ગીરજી, નહીં મરે મેકરા તેની ધરતી ઢંગતી. બોલો વાહ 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 વાહ.
વાહ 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 વિશુભાઈ બોલો જ કર.
નવું લાવ્યો.
નવું આવ્યું હો માર્કેટમાં, નવું આવ્યું હે. આપણે જો ઘોડીને નવરાઈને બાંધી દીધી તો તમને જો મારો વિડીયો જોવો ગમતો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળી આગળ નેક્સ્ટ વિડીયોમાં.